તો ગુડ મોર્નિંગ મિત્રો, જય દ્વારકાધીશ, સુપ્રભાત. જો આજનો વ્યૂ, દાદા ભગવાન મંદિર, મજા મજા. મારે હમણાંથી છે ને એકલો છું ને તો મોડું ઉઠાઈ જાય છે, કંઈ મેળ નથી રહેતો. આજ 9 વાગ્યા જો. હવે ભાઈએ ચા બનાવી છે, ચાલુ છે બ્લોગ. ચા બનાવી છે, ચા ને ખારી ખાઈ લઉં અને મળીએ પછી ઓફિસે. તો મિત્રો, મેહુલભાઈ પાસે આપણે ગાડી લેવા આવી ગયા હતા, કારણ કે આજ એમટી હાંકવાનું મૂડ હતું, તો રિક્ષામાં આવ્યા સુધી આવ્યા. મેહુલભાઈની ઓફિસ છે અને મેહુલભાઈ હમણાં નીચે આવે એટલે ગાડી લઈ લઈ, પછી આપણે ફરાર. મેહુલભાઈ ગાડી લઈને આવી ગયા છે, બલ્લુ તુમારી જેલ સે ફરાર. તો હવે ગાડી આપણે એને દેવાની નથી, બુશ મારીને ભાગી જવાનું છે.
બોલું તમારી જેલ છે. એ એક કામ કરજો ને, શેનમાં ઓલું ફુવારો મરાવીને ધોવે ધોવરે નાખજો.
બોલો નહીં. તો ટાઈમ રહે તો આ બધું થાય.
હા, એમ કરી નાખજો એમ કહું છું.
બાકી બાકી બલ્લુ તુમારી જેલ છે રિક્વેસ્ટ કાંઈ નહીં, તમારી રિક્વેસ્ટને ઊંચી રાખવામાં આવશે.
રિક્વેસ્ટ, હમ્બલ રિક્વેસ્ટ, હમ્બલ રિક્વેસ્ટ.
એની તો આપણે ગાડી લઈને હવે એની ભાગી જઈએ. સાંજે મેળા કેટલા વાગે?
હું અમારી જેલ 7 વાગ્યા પછી, 7 વાગ્યા રજા પડે.
7 વાગ્યા. 7 વાગે રજા પડે, 7 વાગે લઈને ભાગી જવું આપણે પાછા એને. સારું ચાલો મિત્રો, હું આવી ગયો તો ઓફિસે. સંજયભાઈ ને રવિભાઈ તો બહાર ગયા હતા, પણ આપણા જે કચ્છ ગયા હતા ને મિત્રો એ પાછા આવી ગયા છે. જગાભાઈ, તો કેમ છે જગાભાઈ?
જય માતાજી ભાઈ.
તો મારે જણાવો ને, તો કચ્છમાં તમને કેવી મજા આવી?
ભાઈ કચ્છમાં તો ફૂલ મોજ કરી, કાંઈ ન ઘટે એવી મોજ કરી હો ભાઈ. અને જે લોકો એવું કહે છે ને કે કચ્છમાં લૂંટી લે, ફ્રોડ થાય, એવું કાંઈ નથી. અમે ગયા ભાઈ ત્યાં અટવાણા, ત્યાં લોકોના ત્યાં જે લોકો હતા એ બહુ હેલ્પફુલ હતા, અમને ખૂબ હેલ્પ કરી. ત્યાં અટવાણા ત્યાંથી અમને રહેવાની વ્યવસ્થા કરી આપી, બધું અમને ત્યાં ફૂલ સેટિંગ કરી આપ્યું. અને મારું એટલું સજેશન છે કે જે લોકો કચ્છ નથી ગયા અને જેને જવું છે એને જરૂર જવું જોઈએ. અને જેમ કહે છે ને કે કિંજલ દવે કે કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા, એ સાચી વાત છે. કચ્છ તો જિંદગીમાં એકવાર જોવું જ જોઈએ.
જવું જ પડે, કારણ કે કચ્છનું બધા બહુ વખાણ કરે ને હું તો કહું છું ફેમિલીમાં જવાય. ભાઈને પૂછ્યું હતું, ભાઈએ કીધું કે બહુ સારું એવું મજા આવે એવું છે સ્થળ. તો હવે જોઈએ નેક્સ્ટ યર આપણને માતાના મઢેથી અંજળ હોય તો જઈએ ત્યાં. માતાના મઢે કેવી મજા આવી ભાઈ?
માતાના મઢે ખૂબ ભાઈ, ત્યાંથી તો બહાર નીકળવાનું જ મન નહોતું થતું, એટલી મજા આવી ભાઈ દર્શન કરીને.
હા, આ લોકોને બહુ બહુ મજા આવી, કારણ કે 4 જણા ગયા હતા ને ચારેયનું મેં પૂછ્યું, મેં કેવી મજા આવી, કે નહીં બહુ મજા આવે એવું છે. બજેટમાં થોડુંક કેવરાવે, મતલબ એ એમાંય કાંઈ વાંધો નથી, કારણ કે ટુરિઝમનું છે અહીંયા, એટલે આપણે જઈએ તો એ લોકોનું સારું પડે એમ. કંઈ નહીં તો હલો હવે થોડુંક બેસીએ ને પછી કંઈક વિચારીએ શું કરવું.
તો મિત્રો, બે ભાઈબંધો આવી ગયા પાછા મીટિંગ પતાવીને. તો નાસ્તો લાવ્યા છે. નાસ્તામાં છે સેવ ઉસળ. નાસ્તો નથી, ટૂંકમાં જમણવાર છે.
મિસળ પાઉં છે, સુરતના ફેમસ હો, બહુ મસ્ત.
મિસળ પાઉં છે, સુરતના ફેમસ મિસળ પાઉં લઈને આવ્યા છે. તો સારું, ચાલો જમી લઈએ બધા. તો મિત્રો, રોજની જેમ હું ને મેહુલભાઈ પાછા હારે થઈ ગયા છીએ ને હવે જઈ ઘરે, કારણ કે અમારે <clears throat> રોજની જેમ હારે જવું જ પડે, કારણ કે આજે ગાડી આપણી પાસે હતી. મેહુલભાઈની સવાર લઈને ગયો હતો ને જો હવે જઈએ છીએ ઘરે. ટ્રાફિક જામ છે,
સામે ગયું પાછું. સિગ્નલ આવ્યું, સિગ્નલ.
સિગ્નલ આવ્યું, ટ્રાફિક જામ. તો મિત્રો, રોજની જેમ આજે તે બહારથી ટિફિન લાવવાનું હતું, તો મેહુલભાઈ આજે,
આવડે નહીં, આવડે નહીં, ખબર પડી ગઈ લાગે. આ ચાય અલગ જબલામ દીધી કાલ કે અલા ખિસ્સામાં નાખી ને તે.
હા, આજે તે રઘુવીરમાં જ આવ્યા હતા, કારણ કે રઘુવીરનું કાલે આને ભાવ્યું હતું વધારે,
મને તો ભાવે જ છે, મને સારું લાગે.
એને ભાવે છે. તો કે કાલે મેં કાલે ખાધું હતું, સારું આવે છે, એટલે મેં કીધું આજે રઘુવીરમાંથી લેતા જઈએ.
એક્સપિરિયન્સ વાળા માણસ.
તો હવે ઘરે જઈને જમી લઈએ. ચલો ચલો મિત્રો, ઘરે આવી ગયા ને ચારે ચાર શાક અલગ જ હોય.
સારે સારે શાક અલગ જ હોય. હોય આ ભગવાન, કારણ કે આ વાટકો એક ઘટશે તો ચાર શાક આટલું.
તો હવે જમવા બેસી જઈ. મસ્ત ટિફિન આવી ગયું છે ને ટિફિન હવે ખોલે છે. એના એના શાક હતા એટલા
બટેકા ને અડદની દાળ ને મરચા ભરેલા ને સેવ ટમેટા.
સેવ ટમેટા. હા, તો ચાર શાક લઈને આવ્યા છીએ ને બેસી જઈ ને હારે મોગલી પિક્ચર જોઈએ છીએ. મજા આવશે જમવાની ત્યાં. ને જમીને એક કામ છે એ પહેલાં કરવાનું છે આપણે, બરોબર?
એ વ્હાઈટ કોલે હાલ. હા ભાઈ, મને એ ખબર છે.
હા, તો સામાન પીડો છે, શૂટ આવ્યું છે, શૂટ આપણે શૂટ પતાવી દેવું આજે. તો મિત્રો, જમીન નવરા થઈ ગયા ને કામ લઈને બે ગયા હાથમાં. આજ થોડીક ફોટોગ્રાફીનું કામ આવ્યું હતું, જ્વેલરીની. તો હું ને
Work from home,
work from home, તો ઘર,
speaking English, speaking English.
Okay okay. તો મસ્ત ફોટોગ્રાફી ચાલુ છે, તમે જુઓ કઈ રીતના અમે કરીએ છીએ ને બતાવું તમને. તો મિત્રો, બધું કામ પતાવીને નવરા થઈ ગયા, બધું હમું મૂકી દીધું અને થાકે લાગી ગયો છે.
થાકી ગયા, 2 કલાક થઈ ગઈ.
2 કલાક થઈ ગઈ, નીંદરે આવે છે હવે. પણ આપણે તો હજી થોડુંક કામ છે એડિટિંગનું, બધું પતાવશું ને પછી હું તો હાલો હવે હુઈ જઈ. ઘર ભેગું થાની, ઘર ભેગું થાની.
નથી ખાવું ભાઈ, અહીંયા હોઈ જવું ભાઈ.
તમે ભાઈ ઘર ભેગો થાવ.
ઓકે, મારી બાજુમાં સુઈ જાય અહીંયા. સારું ચાલો મિત્રો, તો હવે સુઈ જઈએ, પછી વ્લોગ બ્લોગ એડિટ મારીએ અને વ્લોગને કરીએ એન્ડ. આશા છે કે આજનો વ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો યાર લાઇક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય, બાય બાય.